હેલો ફ્રેન્ડ્સ, gyanzalakમાં ફરીથી આપનું સ્વાગત છે. મિત્રો, આમ જોઈએ તો આ જાહેરાત આવી અને ઘણો બધો ટાઈમ વીતી ચૂક્યો છે, પરંતુ અવસર ચૂક્યા મેહુલા એવું પણ નથી, કેમ કે હાલ આ ભરતીની પ્રક્રિયા છે આ શરૂ છે. તો આપને માત્ર એ બાબતથી જાહેર કરવા માટે અને આપે જો હજી સુધી ફોર્મ ન ભરેલું હોય તો ફોર્મ ભરવા માટે છે આપની માટે આ વિડીયો બનાવવામાં આવેલો છે. ગમે તો લાઇક કરી દેજો, આપના મિત્રો સાથે શેર કરી દેજો અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ ચોક્કસ કરી દેજો. મિત્રો, હાલ ચાલી રહેલી gpscની વિવિધ ભરતી અંતર્ગત આપણે વાત કરવાની છે આજે રાજ્યવેરાનિરીક્ષક વર્ગ 3ની ભરતી સંદર્ભે. મિત્રો, આપણે પહેલાં તારીખ જણાવી દઈએ તો ઘણા સમય પહેલાં એટલે કે 18/3ના રોજ આ ફોર્મ છે એ ભરાવાનું શરૂ થઈ ગયું છે, પરંતુ માત્ર આપણે કહીને કે નોટિફિકેશન અથવા તો જેમ અલાર્મ મૂકેલો હોય કે છેલ્લી તારીખ આવી રહી છે અને પહેલાં આપણે અપ્લાય કરેલું છે કે નથી, એ ઉદ્દેશ્યથી આ વિડીયો છે બનાવવામાં આવેલો છે. તો એની છેલ્લી તારીખ છે આપણે જોઈ લઈએ 18/4 છે મિત્રો, એટલે હજી સુધી પણ આપણી પાસે ટાઈમ છે 6 દિવસ જેટલો, તો ચોક્કસ આપણે આ ભરતી માટે અપ્લાય કરી લઈએ. 18 તારીખના રોજ એની છેલ્લી છે 13 કલાકે, એટલે બપોરે 11 વાગ્યા સુધી, 1 વાગ્યા સુધી સોરી, આ ફોર્મ માટે અપ્લાય કરી શકશો. અને પ્રિલિમ પરીક્ષાની તારીખ પણ મિત્રો આવી ગઈ છે 9/6/2019 અને ઓગસ્ટ 2019માં તેનું રિઝલ્ટ છે એ મિત્રો બહાર પાડવામાં આવશે. 17/11/2019 ને મુખ્ય સેવિકાની જે મુખ્ય લેખિત પરીક્ષા છે સોરી એ લેવામાં આવશે 17/11/2019થી 24/11/2019 વચ્ચે અને એનું પરિણામ છે એ પણ મિત્રો ફેબ્રુઆરી 2019ના રોજ જાહેર કરવામાં આવશે. ખાસ બીજી એ વસ્તુ જણાવી દઈએ કે કુલ જગ્યા છે મિત્રો 424 જગ્યા છે અને જે માટે બિન અનામત વર્ગના ઉમેદવારો માટે 176 જગ્યા છે. આર્થિક રીતે નબળા ઉમેદવાર એટલે કે હાલમાં જ લાગુ પડેલું એવું EBC છે જેની માટે 42 સીટ ફાળવવામાં આવી છે. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 114 સીટ છે મિત્રો. અનુસૂચિત જાતિ માટે 29 છે અને અનુસૂચિત જનજાતિ માટે મિત્રો 63 સીટ છે રાખવામાં આવેલી છે. એમાંથી આપણે મહિલા અનામત કેટેગરીનું જોઈએ તો 58, 13, 37, 9 ને 20 અનુક્રમે જગ્યાઓ છે આવેલી છે. શારીરિક અશક્ત અને માજી સૈનિક માટે અનુક્રમે 18 અને 42 જગ્યાઓ છે. તો આમ કુલ મળીને 424ની ભરતી છે, એટલે આમ જોઈએ તો ઘણી મોટી ભરતી કહી શકાય. અને લાયકાત છે મિત્રો એની ગ્રેજ્યુએશન છે, એટલે કોઈ પણ સ્નાતક ઉમેદવાર છે એ આમાં એપ્લાય કરી શકે છે. બીજી કેટલીક મહત્ત્વની માહિતી જોઈ લઈએ તો જે મિત્રો છે એમને અરજી કરેલ જનરલ કેટેગરીમાં હવે આર્થિક રીતે નબળા વર્ગની કેટેગરીમાં સમાવેશ થતો હોય તેવા ઉમેદવારોએ ફરીથી આર્થિક રીતે નબળા વર્ગની કેટેગરીની અરજી છે એ કરવાની રહેશે. આપણે એ પણ ચોક્કસ જણાવી દઈએ કે ઉપરોક્ત ભરતી છે એ પહેલાં પણ ફોર્મ ભરાવાઈ ચૂક્યા છે. હાલ EBC candidate છે એમની માટે રીઓપન થયેલા છે. જે ઉમેદવારો મૂળ ગુજરાતમાં અરજી કરી શક્યા નથી તેવા તમામ કેટેગરીના ઉમેદવારો છે મિત્રો, અને 30/10/2018 સુધીમાં ગણતરી છે એ કરવાની છે.
જે ઉમેદવાર મૂળ જાહેરાતમાં અરજી કરેલ છે અને જે ઉમેદવારોને આર્થિક રીતે નબળા વર્ગના અનામતના લાભ મેળવવા પાત્ર નથી, તેવા ઉમેદવારોએ મૂળ સુધારેલ જાહેરાતમાં ફરીથી અરજી કરવાની રહેતી નથી. આ જો આપણે આ માટે પહેલાં એપ્લાય કરી લીધેલું છે ફોર્મ, તો કશું જ એપ્લાય કરવાની જરૂર રહેશે નહીં. આર્થિક રીતે નબળા ઉમેદવારોએ પરીક્ષા ફી પણ ચૂકવવાની નથી, ખાસ એ બાબત ધ્યાન રાખજો. અને EWCSના કેટેગરીના જે ઉમેદવારો છે તેમણે કેટેગરીમાં જે સર્ટિફિકેટ નંબર આવે છે એ ઇન્ક્લુડ કરવાનો રહેશે અને ત્યાર પછી જ એમનું ફોર્મ છે આ સબમિટ કરાવવાનું રહેશે. તો આથી નાનકડી એવી માહિતી, માત્ર એક રિમાઇન્ડર તરીકે વિડીયો મૂકેલો છે મિત્રો. જો આપને ખબર હોય અને આપે ભરી દીધું હોય તો કમેન્ટ ચોક્કસ કરજો કે હા, અમે ભરી દીધેલું છે, અને જો બાકી હોય તો ચોક્કસ આની માટે એપ્લાય કરી દેજો. Thank you for watching us, viewing us and supporting us. Thank you, thank you, thank you.